નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. હોળીનો હિન્દુ તહેવાર એ એકતા અને આનંદ અને પરંપરાનો ભવ્ય ઉત્સવ અને જે સમગ્ર વિશ્વમાં ઉજવવામાં આવે છે. દિવાળી પછી હિન્દુ કેલેન્ડરમાં બીજા સૌથી મહત્વપૂર્ણ તહેવારમાં હોળી છે. હોળી આનંદ અને ક્ષમતા અને અનિષ્ટા પર અસ્તિત્વ ત્યારે જીતવાની ભાવનાનું પ્રતીક છે અને હિન્દુ કેલેન્ડર મુજબ હોળિકા દહન દર વર્ષ ફાલ્ગુન મહિનામાં ત્યારે પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. જો કે બીજા દિવસે રંગોનો હોળી રમવામાં આવે છે. હોળીની ઉજવણી સાથે જ હોલિકાની આગમાં ત્યારે તમામ નકારાત્મક શક્તિઓનો ત્યારે મિત્રો શક્તિઓનો નાશ થાય છે. આ કાર્યક્રમમાં ચાલો જાણીએ કે હોલિકા દહન ક્યારે છે અને તેનું શું મહત્વ છે. હોલિકા દહનનું મહત્વ પૌરાણિક કથાઓ કરતાં વધુ છે. હોલિકાને બાળવાની ત્યારે પરંપરા આત્મા શુદ્ધિ અને મનની શુદ્ધતાનું પ્રતીક છે અને જે વ્યક્તિઓને હોળી ઉજવવા માટે તૈયાર કરે છે. આ ઉપરાંત હોલિકા દહન પણ કૃષિ ચક્ર સાથે સંબંધિત છે. આ તહેવાર અને પુષ્પકમાં પાક માટે ભગવાનને પ્રતિકાત્મક અને તે અર્પણ કરવામાં આવે છે અને ત્યારે આગામી વર્ષ સમૃદ્ધિ અને વિપુલતા માટે તેમના આશીર્વાદ ત્યારે મેળવવાની પ્રથા છે. હોલિકા દહનની પૂજા માટે સૌપ્રથમ ગાયના સાણમાંથી હોલિકા અને પ્રહલાદની મૂર્તિઓ બનાવીને ત્યારે થાળીમાં રાખો અને તેમાં રોલી અને ફૂલ, મૂગ અને નારિયેળ, અખંડ ત્યારે આખી હળદરને પતાસા, કાચો કપાસ અને ફળો અને કલશ ભરીને રાખો અને ત્યારબાદ ભગવાનના નરસિંહનું ધ્યાન કરતી વખતે તેને રોલી, ચંદ અને 5 પ્રકારના અનાજ અને ફૂલ અર્પણ કરો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.